વલસાડ કોસંબા પારધી ફળિયાના તેપારના ગ્રામજનો ભેગા મળી આજરોજ વલસાડ સીટી પોલીસ મથકમાં ટોળું ઘસી આવ્યું હતું અને તેમના ગામના અસામાજિક ગુંડા તત્વો સામે પોલીસ લાલ આંખ કરી કાયદાકીય પગલાં ભરે તેવી રજૂઆત કરી હતી. આ બાબતે ગામના ડેપ્યુટી સરપંચના જણાવ્યા મુજબ તેમના ગામની સાર્વજનિક જગ્યા તથા સ્વાધ્યાય પ્રાર્થનાના મંદિરના આગળના ખુલ્લા પ્લોટમાં ગામની જૂની સ્કૂલના પ્લોટમાં પચીસથી ત્રીસ વર્ષ પહેલા આસોપાલવ અને સરુના ઝાડ રોપવામાં આવેલ હતા, જે ઝાડને જડ મૂળમાંથી કાપી નાખતા વિવાદ સર્જાયો હતો. આ ઝાડ કાપનાર બે ભાઈ મિલન નગીન ટંડેલ અને કૈલાસ નગીન ટંડેલ દ્વારા કાપી નાખ્યા હોય અને સ્કૂલની દિવાલ પણ તોડી નાખશું જેવી ગ્રામજનો સાથે ગેરવ્યાજબી જવાબ આપી જેમને જે કરવું હોય એ કરી લેવું ધમકી આપી હોય, જે બાબતે ઉગ્ર બનેલ ગ્રામજનોએ વલસાડ સીટી પોલીસ મથક પર ટોળું ભેગું થઈ આ બંને વિવાદિત માથાભારે ઈસમ વિરુદ્ધ ફરિયાદ કરી બંને વ્યક્તિને પોલીસ કાયદેસર પાઠ ભણાવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે ગ્રામજનોએ વલસાડ કલેક્ટરને પણ લેખિત રજૂઆત કરી ન્યાય માટે માંગ કરી હતી. Bureau report, Satyati dot com, Valsad.
ગામ લોકો ગામની અંદર કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિમાં આપ લોકો સહકાર આપો. કોસંબાની અંદર હમણાં જ મેં એક રેડ કરેલી, લાઈવ ભઠ્ઠી ચાલુ હતી, જે પણ સ્કૂલની બાજુમાં જ હતી, સ્કૂલની દિવાલની બાજુમાં જ હતી અને લાઈવ ભઠ્ઠી મેં પકડેલી. તમારી આ જે તકલીફ છે એ મેં જોઈ. જૂની સ્કૂલની અંદર તમારું જે એક ઝાડવું છે એ કાપ્યું, એ કાપવા બાબતે પ્રોબ્લેમ થયો છે અને જે ઝાડવું કાપનાર છે એ જ લોકો પાછા ગામ લોકોને ધમકી આપે છે, હેરાન પરેશાન કરે છે. તો એના બાબતે હું તમને ખાતરી આપું છું કે યોગ્ય પગલાં હું ચોક્કસ લઈશ. અને ગામ લોકોની આવી જે જાગૃતિ જોઈને મને પણ ખુશી થાય છે. દરેક બાબતમાં તમે આવી જાગૃતિ રાખશો એવી પણ હું તમને
ક્યાંથી આવ્યા અને શું રજૂઆત છે તમારી?
ડેપ્યુટી સરપંચ. અમે કોસંબા ગામથી આવ્યા છે. કોસંબા ગામમાં અમે પારધી ફળિયા ટેપારને લઈ ના લોકોને લઈને આવ્યા છે. અહીંયા લગભગ મારા ખ્યાલ પ્રમાણે ત્રણસો માણસો અહીંયા આવ્યા છે. હવે જે કંઈ હકીકત બની છે એમાં અમારા ગામમાં જૂની શાળા છે અને ત્યાં પ્રાર્થના મંદિર છે, એનું ગ્રાઉન્ડ છે અને એ ગ્રાઉન્ડ લગભગ અમારા ખ્યાલ પ્રમાણે અમે એમાં જ ભણેલા, એટલે લગભગ એંસી નેવું વર્ષથી આ ગ્રાઉન્ડ છે. એમાં આ નગીનભાઈનું ઘર બાજુમાં આવેલું છે. હવે જે એણે એનું ઘર જે છે પછીથી ગામ લોકોએ ત્યાં એક કમ્પાઉન્ડ બનાવેલું છે પાકી દિવાલનું, અને એ દિવાલની અંદર એટલે ગ્રાઉન્ડમાં એક મોટું ઝાડ હતું આસોપાલવનું. હવે એ આસોપાલવનું ઝાડ એમણે તે પહેલાં ગ્રામ પંચાયતમાં પણ મિટિંગ થઈ હતી એ લોકોની, ત્યારે એ લોકોએ એક બળાપો નાખ્યો હતો કે અમે આ ઝાડ કાપીને રહીશું. અમે કહે કે અમે એનું ઇન્સ્પેક્શન કરીશું અને તમને જવાબ આપીશું. અમે ઇન્સ્પેક્શન કર્યું અને ગામ લોકોને કીધું તો કે અમે દર વર્ષે એને દારી નાખીએ છીએ, એટલે ઝાડવા હોય એ કાપી નાખીએ છીએ. હવે આ જે હકીકત થઈ ત્યાર પછીથી લગભગ દોઢેક મહિના પછી એ ભાઈ સવારના સાડા છ વાગે આવ્યો અને ઝાડ એકદમ મૂળમાંથી કાપી નાખ્યું. હવે ઝાડ કાપ્યો એટલે ગામ લોકો અમને, હું ડેપ્યુટી સરપંચ છું અને અમારા ગામના જે પંચાયતના સભ્ય છે એમને મળ્યા. તે દિવસે હું બહાર હતો. ત્યાર પછી અમે મિટિંગ રાખી અને મિટિંગ રાખી તો અમે કહ્યું કે એમને બોલાવ્યા. તે સમયે આવ્યો નહીં. બીજે દિવસે અમે સમય આપ્યો ત્યારે પણ આવ્યો નહીં. ત્રીજી વખત સમય આપ્યો, બે દિવસના અંતરમાં આવવાનું કહે અને આવ્યો નહીં. અને ઉલટાનું એવું કહે છે કે આ મિટિંગ કોણ ચલાવે છે અને એમાં કોણ કોણ ભાગ લે છે, કોણ કોણ આગળ અરજીઓ આગળ લખીને મોકલાવે છે, એના મને નામ આપો. આ રીતના એક દાદાગીરી ભર્યું અને એકદમ એનો ગુંડાગીરી જેવું તત્વો એ અમને બતાવે છે. અને એ આ ફરિયાના લોકોનું રક્ષણ માટે અમે આવી કોઈ તકરાર કરવા માંગતા નથી. અમારું શાંતિપ્રિય કામ છે, અમે કોઈ તકરારમાં માંગતા નથી.
આ બાબતે તમે પોલીસ ઇન્સ્પેક્ટરને જાણ કરી, તેમણે શું આશ્વાસન આપ્યું તમને?
હા, સાહેબે અમને કીધું કે અમે તાત્કાલિક પગલાં લઈશું.
કોણ છે એ વ્યક્તિ ને શું?
એક મિલિન મિલિંદ કુમાર નગીનભાઈ ટંડેલ અને કૌશલ કુમાર નગીનભાઈ ટંડેલ.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.